નમસ્કાર દોસ્તો, આજે આપણે વાત કરશું જેસલમેર તમે કઈ રીતે જઈ શકો અને જેસલમેર ફરવા માટે તમારે એક વ્યક્તિ દીઠ ખર્ચ કેટલો થાય. જેસલમેર તમે ત્રણ રીતથી જઈ શકો: બસથી, ટ્રેનથી અને ફ્લાઇટથી. જો તમે બસથી જવા માગતા હો તો અમદાવાદ અથવા વડોદરાથી ડાયરેક્ટ જેસલમેર સુધી પહોંચી શકો છો. જો તમે ટ્રેનથી જવા માગતા હોય તો અમદાવાદ રેલવે સ્ટેશનથી ડાયરેક્ટ જેસલમેર રેલવે સ્ટેશન સુધી પહોંચી શકો છો. ત્યાં તમે નજીકમાં કોઈ બી સારી હોટલ મળી શકે છે. જો તમે ફ્લાઇટથી જવા માગતા હો તો અમદાવાદ એરપોર્ટથી ડાયરેક્ટ જોધપુર એરપોર્ટ સુધી પહોંચી શકો છો. હવે વાત કરશું જેસલમેર જવા માટે તમારે એક વ્યક્તિ દીઠ ખર્ચ કેટલો આવે. ટ્રાવેલિંગ ખર્ચમાં બસ, ટ્રેન અને ફ્લાઇટમાં અલગ અલગ હોય છે. બસનું ભાડું 800થી 1000, ટ્રેનના 400થી 1000 અને ફ્લાઇટનું 3000થી 4000 પર પર્સન ભાડું હોય છે. ત્યાં રહેવાનો ખર્ચ સિઝન અને ઓફ સિઝનમાં અલગ અલગ હોય છે. સિઝનમાં હોટલનું ભાડું 2000થી 2500 અને ઓફ સિઝનમાં 800થી 1000 પર ડેનું ભાડું હોય છે. ત્યાં આપણે જેસલમેરમાં ફરવા માટે રણોત્સવ, જેસલમેરનો કિલ્લો, જૈન મંદિર અને બીજા હવેલી અને કિલ્લા જોવાલાયક હોય છે. ત્યાં જમવાનો ખર્ચ 200થી 300 પર ડે હોય છે. આમ એક વ્યક્તિનો કુલ ખર્ચ 3 દિવસ માટે ટ્રાવેલિંગ, રહેવાનું, ખાવા પીવાનો, બીજો વધારાનો ખર્ચ 5800 જેટલો થાય છે. તમે વીડિયો ગમ્યો હોય તો લાઇક કરો અને તમારા મિત્રોને શેર કરો. જો આવા ઇન્ફોર્મેટિવ વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thank you.